Hello all dear students, welcome to Class Shala Education. વિદ્યાર્થી મિત્રો, તમે બધા જ જે છે આપણા ક્લાસ શાળા એજ્યુકેશનની અંદર જોડાઈ ચૂક્યા છો આપણા યુટ્યુબ ચેનલ્સની અંદર, અને સાથે ને સાથે આપણે બધા જે છે 11માની અંદર ક્યાંક ના ક્યાંક આપણી એપ્લિકેશનના અને કાં તો તમે જે છે અમારા યુટ્યુબ ચેનલ્સના જે છે વિડીયોઝ જોતા રહેતા હશો. તમને એમ લાગતું હશે કે આજે આ બોર્ડ કોરું દેખાય છે, આજે શાના માટે આપણે સ્પેશિયલ લેક્ચર ગોઠવી રહ્યા છીએ? તો આજનું આ જે સ્પેશિયલ લેક્ચર છે એ સ્ટાન્ડર્ડ 11thના સ્ટુડન્ટ્સને અને જે વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ 12thની એક્સટર્નલ એક્ઝામ આપવા માગે છે એ વિદ્યાર્થીઓના માટે આજનો આખે આખો લેક્ચર ડેડિકેટ થવાનો છે. આની અંદર આજે આપણે સમજવાના છીએ કે વિદ્યાર્થીઓને ધોરણ 12 આર્ટ્સમાં કેવી રીતે હવે 2025ની સારામાં સારી તમે તૈયારી કરી શકવાના છો. હવે વિદ્યાર્થી મિત્રો, ક્લાસ શાળા એજ્યુકેશન તરફથી આપણે સરસ મજાના ધોરણ 12 આર્ટ્સ માટેના માસ્ટર ક્લાસ આપણે ચાલુ કરવાના છીએ. તો હવે આ માસ્ટર ક્લાસમાં શું હશે? તો કે માસ્ટર ક્લાસમાં દરેક પ્રકરણના ચેપ્ટર વાઇઝ વિડીયો લેક્ચર્સ આપણે મૂકવાના છીએ, દરેક પ્રકરણના આઈએમપી પ્રશ્નો, બોર્ડના આઈએમપી પ્રશ્નપત્રો, સાથે બીજી ઘણી બધી વસ્તુઓ. પણ એ પહેલા હું તમને સમજાવી દઉં કેમ આપણે આ માસ્ટર ક્લાસમાં જોઈન થવું જોઈએ. તો જુઓ, જ્યારે વિદ્યાર્થી મિત્રો તમે રેગ્યુલર હશો સ્ટુડન્ટ સ્ટાન્ડર્ડ 12thના 2025ની પરીક્ષા માટેના, તો શું થશે ખબર છે? તમારી સ્કૂલ્સની અંદર કોર્સિસ બહુ ફટાફટ ચાલશે, અથવા તો ચાલશે તો એવું કોઈ ધ્યાન તમને અપાશે નહીં કે હા આવી રીતે તમારે તૈયારી કરવાની છે, કે એવા કોઈ શિક્ષકો તમને મળશે નહીં. અંગ્રેજી વિષય છે, તત્વજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે, આવા તો કોઈ શિક્ષકો આપણને સપોર્ટિવ શાળાઓમાં મળતા નથી. મોસ્ટ ઓફ આપણે બધા ગવર્મેન્ટ સ્કૂલ્સની અંદર ભણતા હોઈએ એટલે આવા કોઈ શિક્ષકો નથી. એટલે કે પહેલા તો રેગ્યુલર સ્ટુડન્ટ્સ તરીકે આપણા માટે સૌથી અઘરામાં અઘરી વસ્તુ થઈ જશે કે એક ટાઈમને બચાવો અને સાથે ને સાથે ભણવું. કેમ કે સ્કૂલમાં જશો, સ્કૂલથી એને લખશો, એમાં ને એમાં તમે ભણશો ક્યારે? વત્તા બીજી વસ્તુ કે ત્યાં ક્યાંય પણ આપણને ટ્યુશન ક્લાસીસ સારા અવેલેબલ નથી થતા, અને અવેલેબલ થાય છે તો ત્યાં 12th આર્ટ્સને લગતા કોઈ પણ ક્લાસીસ સારા એવા ચાલતા નથી. ચાલે છે તો ત્યાં કોમર્સના કે સાયન્સના ફેકલ્ટીઝ આવીને વિદ્યાર્થીઓને 12 આર્ટ્સ ભણાવે છે. કેમ? કેમ કે માત્ર ને માત્ર પોતાના આર્થિક લાભ માટે. હવે આપણે એવી વસ્તુઓ થવા દેવાની નથી. એક્સ્ટ્રા વિદ્યાર્થીઓને તકલીફ છે, ટ્યુશને મળે નહીં, સ્કૂલે જવા મળે નહીં, એટલે બંને બાજુથી વિદ્યાર્થીઓને હેરાન થવાનું. એટલે રિઝલ્ટ આવે નહીં, 2 થી 3 ટ્રાય આપવાની અને આવી ટ્રાય આપીને ટાઈમ બગાડવાની વસ્તુ થશે.
હવે જો આપણી એપ્લિકેશનમાં આપણે શું કરી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો, તો આપણી એપ્લિકેશનમાં વિદ્યાર્થીઓને સપોર્ટ મળે એટલા માટે આપણે શું કરીએ છીએ, દરેક સબ્જેક્ટ્સના લેક્ચર્સ આપીએ છીએ. હવે આ એપ્લિકેશનના જે આ માસ્ટર ક્લાસમાં જોઈન થાય ને, આ માસ્ટર ક્લાસમાં જોઈન થનારા વિદ્યાર્થીઓના માટે આ બધી ફેસિલિટી પ્રોવાઈડ થાય. પ્લસ આની અંદર શું થાય તો કે વિદ્યાર્થીઓને ઘરે બેઠા બેઠા તૈયારી કરવા મળે. સાથે ને સાથે આપણી એપ્લિકેશનની અંદર વેકેશનથી જ આપણા વેકેશનમાં તમારા 2 મંથ્સનો જે આ સમય છે એ પૂરેપૂરો તમે ઉપયોગ કરી શકો. ઘરે બેઠા બેઠા ક્યાંય ટ્યુશનમાં જવાની જરૂર નથી. તમારા સબ્જેક્ટ્સ છે તો એ સબ્જેક્ટ દાખલા તરીકે તમારો તત્વજ્ઞાન છે, તો તત્વજ્ઞાન વિષયની તમારે તૈયારી કરવી હોય તો આપણી એપ્લિકેશનમાં ચેપ્ટર વાઇઝ આપણે સૌથી પહેલાં એનો લેક્ચર્સ વિડીયો આપીએ, તો એ વિડીયો તમે જુઓ, એના નીચે આપણે એની પીડીએફ આપીએ છીએ. તો શું થાય તો કે તમે ઘરે બેઠા બેઠા તો લેક્ચર્સ ભણી શકો, વત્તા તમને એની પીડીએફ મળી જાય, એટલે તમારે જે કંઈ પણ ક્વેરી ડાઉટ્સ હોય તમે વાંચી શકો. સાથે ને સાથે ચેપ્ટરના આઈએમપી પ્રશ્નો આપણે આપીએ છીએ. પછી શું કરીએ છીએ કે બોર્ડની પરીક્ષા નજીક આવે એટલે આખે આખા બોર્ડના તત્વજ્ઞાન વિષયના આઈએમપી ક્વેશ્ચન પેપર્સ આપણે આપીએ છીએ દર વર્ષે. તો આવો આખો આઈએમપી ક્વેશ્ચન પેપર સેટ જે છે એ તમને મળી શકે. તો આવી રીતે જે છે આપણે પૂરેપૂરી તૈયારી કરાવીએ છીએ વિદ્યાર્થીઓને. સાથે ને સાથે દરેક પ્રકરણના આઈએમપી પ્રશ્નોના તો બધું મળતું જ રહે. તમને આ બધામાં કોઈ ડાઉટ્સ લાગે તો આપણે કોલ દ્વારા વિદ્યાર્થીઓને સપોર્ટ પણ આપીએ છીએ. એટલે તમને જે છે એવું કંઈ એવું રહેશે નહીં કે સરે જે છે આપણે આ વસ્તુ જોઈન થઈ ગયા પછી આપણે પૂછશું કોને. વત્તા તમને વોટ્સઅપની અંદર અમારો એક સ્પેશિયલ સપોર્ટિવ નંબર આપવામાં આવશે, જેમાં અમારા ફેકલ્ટીઝ બેઠેલા હશે, તો તમને એટ અ ટાઈમ રિપ્લાય આપશે. તમને કોઈ વસ્તુ ખબર ન પડી તો આપણે એનો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલી દીધો તો સર તમને વોટ્સઅપમાં પણ રિપ્લાય આપી દેશે. તો આવી ફેસિલિટીઝ જે છે આપણે પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છે વિદ્યાર્થીઓને. સાથે ને સાથે દરેક પ્રકરણના આઈએમપી પ્રશ્નો, બોર્ડના પ્રશ્નપત્રો, એ તો બધું ખરું જ. બીજી વિદ્યાર્થી મિત્રો ખાસ તમને માહિતી કે આપણે જે છે વિદ્યાર્થીઓને આ બધી જ ફેસિલિટીઝની સાથે ને સાથે તમામ પ્રકારના જે છે એ સપોર્ટ માટે એક બીજી વસ્તુ આપણે ચાલુ કરીશું, લાઈવ ક્લાસ, જેની અંદર વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આવશે એટલે સ્પેશિયલ આપણા લાઈવ ક્લાસીસ પણ થશે. તો આવા લાઈવ ક્લાસીસ અને આ દ્વારા તમે જે છે તમારા બધા જ ડાઉટ્સ અને ક્વેરીઝ જે છે સોલ્વ કરી લેશો અને તમને જે છે એક્ઝામની અંદર સારામાં સારો શું મળશે, સપોર્ટ મળશે. અને આ એપ્લિકેશન જે છે 12th અને 11th બંનેના સ્ટુડન્ટ્સ જે છે એના માટે, 12thના એક્સટર્નલ અને 11thના રેગ્યુલર. અને આના માટે આપણે 2025ની આ બેચ ચાલુ કરવાના છીએ. હજી આપણે જે છે એના એડમિશન તો ચાલુ થઈ ગયા છે, સપોર્ટિવ તમારી એક્ઝામ પતે અને એના પછી આપણે હજુ એક લેક્ચર્સ મૂકીશું કે જેની અંદર તમને એક ડેમો ક્લાસ પણ મોકલાવીશું કે કેવી રીતે આપણે કરીએ છીએ. અને તમારે અત્યારથી જોઈન થઈ જવું તો ડેમો ક્લાસને બધું ચાલુ થઈ ગયું છે. એક્સટર્નલ વિદ્યાર્થીઓ ખાસ, તમને પણ એવું લાગતું હોય કે હવે આપણે તૈયારી કરવી જ છે પૂરેપૂરી અને પાસ થઈ જવું છે, તો આ નીચે આપેલો નંબર છે. આ બધાની એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે. સાથે ને સાથે તમને અમારા જેટલા પણ સપોર્ટિવ લિંક્સ છે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલા છે. એપની લિંક છે, આપણા ડેમો ક્લાસની લિંક તમને મૂકી દીધેલી છે અને આપણે બીજા ડેમો ક્લાસ જોવાની જરૂર નથી. યુટ્યુબમાં આપણે સારામાં સારું વિદ્યાર્થીઓને પ્રોવાઈડ કરાવીએ જ છીએ. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોની પાસે આશા રાખીશ કે તમે બધા જ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. 2025ની તૈયારી એટલે આપણા માટેની બેસ્ટ તૈયારી થવી જોઈએ અને સારામાં સારી જે છે આપણે શું કરવાની છે, આ વખતે રિઝલ્ટ લાવીને તૈયારીઓ કરવાની છે. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને તમારા જેટલા પણ ફ્રેન્ડ સર્કલમાં બને ત્યાં સુધી શેર કરજો અને સારામાં સારું પરિણામ લાવો એવી આપ સૌ કોઈને એક જે છે શુભેચ્છાઓ પાઠવી રહ્યા છીએ. અને 11મું પાસ કરીને 12મામાં જે છે એ આપણે સરસ મજાના એક નવી શુભ શરૂઆત કરીને સારામાં સારું રિઝલ્ટ લાવીશું. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ આપણા યુટ્યુબ લેક્ચર્સની અંદર અને જે વિદ્યાર્થી માસ્ટર ક્લાસમાં જોડાશે એ વિદ્યાર્થીઓને કોલ દ્વારા સપોર્ટ તો મળતો જ રહેશે. તો ચલો મળીએ છીએ આવતા મહિનાની નવી તૈયારીઓની સાથે અને નવા વર્ષની નવી તૈયારીઓ સાથે. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.